ભમરોજી દેખાતા નહીં. લઈ લેવા પછી થોડા દૂર. મારા તો ખૂબ પાછા હી જાતા હું. આ કોણ વેણે દેખતા હું. તો શિક્ષક અલા ભમરોજી આવ્યો. યો ચમ મારા ખેતરમાંથી ધોણા ચમ લેતો તો? તારું શેતર હે ડોફા જવા પેલે આલ્યું હે તો શંકરજી નો તારા તારું શેતર હે છે કે ભાગમાં આલ્યું હે, વધારે મત કરજે ને કે મા ધોકો લાગ્યો લો, ધોકો લો ધોકો. વધારે મારે બ્રો, હવે પોલીસ કેસ કરશે મારે. વધારે મારે બ્રો, વધારે મારે બ્રો, મારે પોલીસ કેસ કરશે. બધા ગુંડા બોલાવડા પડી. સંપર્ક કરો ભાગ્યો. તો મારે બોલાવવા જાવ બોલે નો અને પછી મારા.
આપણે તો લા મરવાના દાડા આયા હે. 3-4 મહિનાથી તો કોઈ ઝઘડાના આવતા નહીં.
હા.
કોઈ ઝઘડાના કોઈ સુપારી કે ફુપારી આવતી નહીં. હવે તો આ તો દાડી ખાલી વાટ જોવી છે, બાકી તો આપણે કાલથી કે તો મજૂરી કે તો ચોરી કરવા જતા રહે. શું કરવાના? હા, આખો જિંદગી આ સપ્પર બૂટે તૂટી ગયા હી અમાર તો.
અમારી તૂટી ગયો મારો.
બંધ કરું છું.
અલ્લા બે દાડો મારતા નથી. પેલા બેઠા જમાઈ તે ચોરીનો
શું કરશે લા આપણે તો?
એક અમારા એ માર કાલુ દાદા કે બોલીએ સોર, મારે કાલુ દાદા બોલવા ઓકાત નહીં સોરો.
એ મારું નામ કાળુ દાદો હે. જો કોઈ બીજું કીધું ને તો મારશું વળી. આ એટલે મારું નોમ હેડે મારું, આટલે ખબર હે તને?
હા કાળુ દાદા.
આ બંકાનું તો નોમ હેડે.
હો કાળુ દાદા, એમ કુ અમારે એક પેલા પકડવો હે.
કેને?
અમારા ગામમાં એક કારેલે જેવો કડવો હે કે એ પાળવો હે.
અલા, આ કારેલા જેવું કડવું શું આવે હે? હો હેડો, અહીં પાડી નાખશે. તમે પૈસા કેટલા આલશો એમ કહો પેલા.
1000 રૂપિયા આલજો.
એટલા તો નહીં પોહાય, તમે 4500 આલ દેજો બસ.
થોડાક કમ કરો.
હો તો બસ 4000 આલજો પરા.
હા તો ચાર તો આલશું ના.
આ કોમ તો આપણે હે ને 1000નું જ હતું, પણ આ તો આપણે 4000માં પટાઈ નાખ્યું. ચાલશે કે?
ચાલશે.
લો હેડો, હવે તમારે હું કોમ પટાઈ નાખશું. હવે તઈ અહીંથી જવું પડો.
હા.
આ તો એને પાડી જ નાખે, દેખ છે ખાલી તું.
ચાલુ ઢોરા ઢોરો બચારો ભૂસે મરી.
અન પેલા કારેલા ફાલા ખડવા ફડવા હું નામ હે એને પાડવો છે. આપણા ભાઈ તો પૈસા નથી, શું કરશો હવે? આ 4000 આલે તો હે હારું ને, આપણા પાસે તો ધોકા લેવાના પૈસા નહીં, શું કરશો લા ખાકરા?
એ બોસ, વાડમાં લખડો પડ્યો.
અલા આપણે તો થઈ જાહે હવે નહીં. બસ આટલું ઘણું બસ. કુણે વગે પૂછશે.
એ કડવા જીવ કુકુણો કડવા જીવ ચપ.
સાઈડમાં આવો. અલા એ જઈ ગયો.
હુએલા હુએ.
તમે પેલા ભમરાજીના ખેતરમાંથી ચમ પેલા ધોણા લીધા તા એમ કહો પેલા.
આ તમારું છોટિયું માર પાઘડી ખોલીને જતું રહ્યું એ કહી દેજો.
ચિયું છોટ્યું ફોટ્યું?
આ કોક આમ શીખર મરવા દો.
એટલે ઊભો રહે. તમે તમારા પેલા ભમરાજીના ખેતરમાં તમે હાલો, તમે પેલા લીધા હું કેવરાય ધોણા લીધા તોય તમે પેલું કરો હો.
એટલે તમારે શું હોય, તમારે શું પંચાયત હે?
એટલે અહીંયાની મને સોપારી આલી હે તમે ભાગવાની.
શું પંચાયત હે? શું પંચાયત હે? શું પંચાયત હે? માર્યો.
ઈ શંકર, આપણે તો નાવણું પડ્યું. હાલો.
કેવો મારી તો જ્યાં હી, પણ એક વાત ખબર પડી, પારકા ખેતરમાં જાવું નહીં, નકર આવો હાલ થાય. લાઈક સબસ્ક્રાઇબ કરજો.